હાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ચેપ્ટર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ વિભાગ સી, કે જેમાં બે દાખલા પૂછાય છે ત્રણ ત્રણ માર્કના, એટલે ટોટલ કુલ આપણે છ માર્કના દાખલા હોય છે વિભાગ સીમાં. હવે આપણી પાસે ગયા લેક્ચરમાં વાત કરી દ્વિચલ એટલે કેવું હોય કે એક ચલ હોય, બે ચલ હોય, પણ એની ઘાત કેવી હોય? એક એક, અને એક કેવું હોય? અચળ પદ બરાબર ઝીરો. આવું કોઈ ફોર્મ હોય અને બીજું એક સમીકરણ હોય two x plus y plus ત્રણ બરાબર ઝીરો. તો આ બે સમીકરણ હવે કેવા થયા? યુગ્મ થઈ ગયા. યુગ્મ એટલે જોડી. કેવી થઈ ગઈ? બે જોડીના સમીકરણ થઈ ગયા. હવે આને આપણે ઉકેલવા માટે કુલ ત્રણ રીતો છે, જેમાં મુખ્યત્વે તમારે આપણે જે બોર્ડમાં છે એ બે જ રીતો પૂછાય છે, એક આદેશની રીત અને બીજી લોપની રીત. તો આજે આપણે શીખવાના છીએ આદેશની રીત. આદેશની રીત આદેશની રીત એટલે શું? કે કોઈ પણ બે સમીકરણમાંથી બે સમીકરણમાંથી કોઈ પણ ચલને કર્તા બનાવવાનું. કોઈ પણ ચલને કર્તા બનાવો એટલે માનો કે હું આ સમીકરણને એક નામ આપું, આ સમીકરણને બીજું નામ આપું. હવે આ બે સમીકરણમાંથી કોઈ પણ ચલને x અથવા y ને તમારે કર્તા બનાવવાનો. તો પહેલા સમીકરણમાંથી આપણે લઈએ તો x ને કર્તા બનાવીએ. આપણું પહેલું સમીકરણ શું છે? X plus y plus one બરાબર ઝીરો. હવે હું આમાં x ને કર્તા બનાવું તો x બરાબર શું થાય? Y plus છે, એક પ્લસ છે, જમણી બાજુ જાય તો માઇનસ y minus એક. X બરાબર આપણને શું મળ્યું? X બરાબર માઇનસ y minus one. આને નામ આપીએ આપણે સમીકરણ નંબર ત્રણ. હવે આ જે સમીકરણ ત્રણની કિંમત છે એ સમીકરણ ત્રણની કિંમત શેમાં મૂકવાની? સમીકરણ નંબર બે માં. સમીકરણ ત્રણની કિંમત સમીકરણ બે માં મૂકતા હવે જ્યાં જ્યાં આપણે x દેખાય ત્યાં શું મૂકવાનું છે? માઇનસ y minus એક. બે કૌંસમાં x બરાબર આપણે કેટલા મૂકવાના? માઇનસ y minus એક પ્લસ પ્લસ શું છે? Y plus ત્રણ બરાબર ઝીરો. હવે આનું આપણે સાદું રૂપ આપીએ. આ બે છે એ અંદર આપણે ગુણાકાર કરીએ તો માઇનસ બે વાય માઇનસ બે, આનો અને રે અને આનો અને રે, પ્લસ વાય પ્લસ ત્રણ બરાબર ઝીરો. તો હવે આપણને શું મળશે? માઇનસ બે વાય પ્લસ વાય, તો કેટલા આપણી પાસે થઈ? માઇનસ વાય માઇનસ બે પ્લસ ત્રણ કેટલા થશે? પ્લસ એક બરાબર ઝીરો. હવે માઇનસ વાય છે જમણી બાજુ લઈ જાવ તો, અથવા વાય બરાબર આમ લખીએ કે વાય બરાબર કેવા એક, તો આપણને કિંમત શું મળી? વાય બરાબર એક. હવે આ જે વાયની કિંમત મૂકી એ આપણે શેમાં મૂકવાની? સમીકરણ નંબર ત્રણમાં.
y ની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા. આપણે અહીંયા શું કર્યું હતું? ત્રણની કિંમત સમીકરણ બે માં મૂકી હતી. હવે y ની કિંમત આપણે શેમાં મૂકવાની? સમીકરણ ત્રણમાં. તો x બરાબર આપણને શું મળે? Y બરાબર કેટલા છે? એક માઇનસ, આ માઇનસ ના માઇનસ, આ એક અને માઇનસ એક. તો x બરાબર કેવા મળે? માઇનસ એક માઇનસ એક. x બરાબર, સોરી, આપણને શું મળશે? આ x બરાબર કેટલા થશે? માઇનસ બે. તો આ શું આપણને મળ્યું? X બરાબર માઇનસ બે અને y બરાબર એક. હવે આપણી પાસે રકમ છે બે x plus y minus છ બરાબર ઝીરો અને બીજું સમીકરણ છે, આને સમીકરણ નંબર એક આપીએ અને સમીકરણ નંબર બે આપીએ. બીજું સમીકરણ છે x minus two y minus ત્રણ બરાબર ઝીરો. હવે આપણે કોઈ પણ ચલમાંથી એક ચલને કર્તા બનાવવાનો, કોઈ પણ ચલમાંથી. હવે સમીકરણ તમે એક લ્યો તોય ભલે અને બે નંબરનું લ્યો તોય ભલે, કોઈ પણ ચલને કર્તા બનાવવાનો. તો આપણે હવે કર્તા ક્યારે બનાવવાનો? કે જે ચલમાં સહગુણક તરીકે એક હોય, જે સમીકરણમાં ચલનો સહગુણક એક હોય એવા ચલને હંમેશા કર્તા બનાવવાનો, જેથી કરીને આપણે ભાગાકારમાં બીજી વસ્તુ એનો સહગુણક જાય નહીં. એટલે તો આપણે આ સમીકરણ two x plus y two x plus y minus છ બરાબર ઝીરો, એમાંથી y ને આપણે કર્તા બનાવીએ તો y બરાબર શું થાય છે? આ છ માઇનસ ટુ એક્સ. તો આપણને આ કેવું મળ્યું? Y બરાબર છ માઇનસ ટુ એક્સ. તો આને આપણે નામ આપીએ સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ નંબર ત્રણની કિંમત જે છે આપણે શેમાં મૂકવાની? સમીકરણ બે માં. હવે સમીકરણ ત્રણની કિંમત સમીકરણ બે માં મૂકતા તો શું થાય? X minus two, y ની કિંમત શું છે આપણી પાસે? છ માઇનસ ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. હવે સાદુરૂપ આપીએ, x આ અંદર ગુણીએ આપણે તો છ દુને બાર માઇનસ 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 કેવો થાય છે? પ્લસ બે દુ ચાર એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. હવે x plus ચાર એક્સ કેટલા થઈ જાય? પાંચ એક્સ. પાંચ એક્સ માઇનસ બાર માઇનસ ત્રણ કેટલા થઈ જાય? માઇનસ પંદર બરાબર ઝીરો. તો આપણને શું મળે? પાંચ એક્સ બરાબર પંદર. હવે પાંચ છે ગુણાકારમાં છે, સામેની બાજુ તો ભાગાકારમાં, તો એક્સ બરાબર આપણને કેટલા મળે? એક્સ બરાબર પાંચ તેરીને પંદર. એક્સ બરાબર કેટલા મળે આપણને? ત્રણ. હવે જે કિંમત એક્સ ની મળી આપણે શેમાં મૂકવાની? સમીકરણ નંબર ત્રણમાં. હવે એક્સ ની કિંમત સમીકરણ ત્રણમાં મૂકતા તો વાય બરાબર આપણી પાસે શું છે? સ છ માઇનસ ટુ, એક્સની કિંમત કેટલી છે? ત્રણ. તો વાય બરાબર કેટલા થાય? છ માઇનસ ત્રણ દુને છ, તો વાય બરાબર કેટલા થશે? શૂન્ય. તો આપણને આ શું થયું? આદેશની રીતથી એક્સ અને વાયની કિંમત મળી. એની પછી આપણો બીજો નંબરનો છે two x plus three y બરાબર અગિયાર અને two x minus four y બરાબર માઇનસ ટ્વેન્ટી ફોર. હવે આને આપણે નંબર નામ આપીએ સમીકરણ નંબર એક, આને નામ આપીએ સમીકરણ નંબર બે. હવે કોઈ પણ સમીકરણમાંથી આપણે કોઈ પણ ચલને કર્તા બનાવવાનો, તો આપણે પહેલા સમીકરણમાંથી એક્સ ને કર્તા બનાવીએ તો આપણે પહેલા પહેલું સમીકરણ લખીએ ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર અગિયાર. તો શું થાય? ટુ એક્સ બરાબર અગિયાર માઇનસ ત્રણ વાય. શું કામ આપણે કે એક્સ ને કર્તા બનાવો એટલે બાકીના પદ આપણે બરાબરની જમણી બાજુ જવા દીધા. હવે આ એક્સ ની સાથે બે કેવા છે? ગુણાકારમાં, જમણી બાજુ જાય તો કેવા થઈ જાય છે? ભાગાકારમાં, પણ કેવા? બધાયની નીચે. તો અગિયાર માઇનસ ત્રણ વાય આખાના છેદમાં બે. તો આ આપણને કેટલામું સમીકરણ મળ્યું? સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ નંબર ત્રણની કિંમત શેમાં મૂકશું આપણે? સમીકરણ નંબર બે માં. બે માં મૂકતા તો આપણને હવે શું મળશે? સમીકરણ નંબર ત્રણની કિંમત સમીકરણ બે માં મૂકીએ તો બે એમ એમ એક્સ ની જગ્યાએ આપણે શું મૂકવાનું? અગિયાર માઇનસ ત્રણ વાય આખાના છેદમાં બે માઇનસ ચાર વાય એમનું બરાબર માઇનસ ચોવીસ એમનું. હવે સાદુરૂપ આપીએ તો બે બે અહીંથી કેવા થઈ જાય? કેન્સલ. તો હવે અંદર શું વધ્યું? અગિયાર માઇનસ ત્રણ વાય માઇનસ ચાર વાય બરાબર માઇનસ ચોવીસ. તો માઇનસ ત્રણ ને માઇનસ ચાર કેટલા થશે? માઇનસ સાત વાય. અગિયાર આ બાજુ છે, જમણી બાજુ જાય તો કેવા થઈ જાય છે? માઇનસ. તો માઇનસ ચોવીસ માઇનસ અગિયાર, તો શું થઈ જાય છે? માઇનસ સાત વાય. માઇનસ ચોવીસ માઇનસ અગિયાર કેટલા થશે? માઇનસ પાંત્રીસ. તો બે બાજુથી માઇનસ માઇનસ છે કેવા થઈ જાય છે? પ્લસ. તો વાય બરાબર પાંત્રીસના છેદમાં સાત, સાત પંચાને પાંત્રીસ. તો આપણને શું મળશે? વાય બરાબર પાંચ. વાય બરાબર કેટલા મળે આપણને? પાંચ. હવે વાયની કિંમત સમીકરણ નંબર આપણે શેમાં મૂકશું? સમીકરણ નંબર ત્રણમાં. સમીકરણ ત્રણમાં મૂકતા શું મળે આપણી પાસે? Y ની કિંમત સમીકરણ નંબર ત્રણમાં મૂકતા તો આપણી પાસે શું મળશે? X બરાબર અગિયાર માઇનસ ત્રણ, y ની કિંમત આપણી કેટલી આવી? પાંચ, તો પાંચ આખાના છેદમાં બે. તો x બરાબર અગિયાર પાંચ તરીને પંદર ના છેદમાં બે, તો x બરાબર કેટલા મળે? માઇનસ ચાર ના છેદમાં બે, બે દુ ચાર, તો x બરાબર કેવા મળશે? માઇનસ બે. તો આપણને કિંમત શું મળી x ની? માઇનસ બે અને y ની પાંચ. તો આ તો આપણો આદેશની રીતથી દાખલો. હવે એની પછી છે આપણો ત્રીજો દાખલો કે જે કોયડા સ્વરૂપે છે. કોયડા સ્વરૂપે એટલે આપણે આમાં હું પહેલા બનાવવાનું સમીકરણ બનાવવાનું, પછી આપણે એનો ઉકેલ શોધવાનો. તો બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો તે બે સંખ્યા શોધો. હવે આપણે પહેલા ધારીએ, ધારો કે એક સંખ્યા x છે અને બીજી સંખ્યા y છે. અહીંયા આપણે એક લખી નાખવાનું x greater than y. શું કામ કે તફાવત આપ્યો છે એટલે, તફાવત આપ્યો એટલે કે આપણે શું કરશું? X અને માઇનસ y નો તફાવત કરશું કે એક કેવો રાખ્યો છે આપણે? મોટો છે, એટલે આપણે શું કરશું? તો આપણે લખશું x minus y બરાબર છવ્વીસ. આ આપણને આપ્યું છે, તફાવત કેટલો આપ્યો? છવ્વીસ. તો કે તફાવત એટલે કે બે સંખ્યાની બાદબાકી એટલે શું થાય તફાવત? તો કે x minus y બરાબર છવ્વીસ. આપણે x શું કામ લખ્યા? કે આપણે લખી દીધું કે ભાઈ x મોટો છે એટલે. તો આનું નામ આપ્યું આપણે સમીકરણ નંબર એક. હવે બીજું વાંચીએ, એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો આપણે એક સંખ્યા x બીજી સંખ્યાથી કેટલી છે? ત્રણ ગણી, તો x બરાબર કેટલા થાય? ત્રણ y. આને સમીકરણ નંબર આપણી આપીએ બે. હવે હવે આનું સાદું રૂપ આપીએ તો આપણે ડાયરેક્ટ આદેશની રીતે કરીએ કે કેમ કે x ને આપણે ઓલરેડી કરતા બનાવેલો છે. તો સમીકરણ નંબર બે ની કિંમત સમીકરણ નંબર એકમાં મૂકતા તો શું બનશે આપણી પાસે? X બરાબર આપણે કેટલા મૂકવાના? ત્રણ y. ત્રણ y minus y ના y એમનું બરાબર છવ્વીસ. તો આ કેટલા થશે? ટુ વાય બરાબર છવ્વીસ. તો y બરાબર કેટલા થાય? છવ્વીસ ના છેદમાં બે, તેર દુ છવ્વીસ. તો આપણને શું મળે? Y બરાબર તેર. હવે હવે આ y ની કિંમત જે છે આપણે શેમાં મૂકશું? સમીકરણ નંબર બે માં. Y ની કિંમત સમીકરણ નંબર બે માં મૂકતા. રેડી? તો x બરાબર આપણે કેટલા છે? થ્રી વાય, અને y ની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? તેર. તો x બરાબર કેટલા થાય? તેર તેરીને ઓગણચાલીસ. તો હવે આપણને કઈ કિંમત મળી? બે કિંમત મળી, એક તેર મળી અને બીજી ઓગણચાલીસ મળી. એક સંખ્યા કેટલી મળી આપણને? તેર. બીજી સંખ્યા કેટલી મળી? ઓગણચાલીસ. હવે આપણી પાસે એની પછીનો દાખલો છે. ત્રણ પેન અને ચાર પેન્સિલની કુલ કિંમત રૂપિયા ત્રેવીસ અને બે પેન અને ત્રણ પેન્સિલની કિંમત રૂપિયા સોળ છે. એક પેન અને એક પેન્સિલની કિંમત શોધો. હવે આપણે આ કોયડો છે, કોયડાને કેવી રીતે આપણે પેલા સમીકરણમાં બદલવો એ શીખીએ. તો હવે આપણે જે માંગ્યું છે એને બરોબર ધારવાનું. આપણી પાસે આપણને શું માંગ્યું છે? એક પેન અને એક પેન્સિલની કિંમત શોધવાની કીધી. તો આપણે શું કરશું? ધારો કે ધારો કે એક પેનની કિંમત x છે અને એક પેન્સિલની કિંમત y છે. હવે રકમ પરથી હવે રકમ પરથી જો આપણી પાસે શું આપ્યું છે? ત્રણ પેન. એક પેનની કિંમત કેટલી છે? x છે. તો ત્રણ પેનની કિંમત કેટલી થાય? ત્રણ એક્સ થશે. હવે ચાર પેન્સિલ છે અને પેન્સિલની કિંમત આપણી કેટલી ધારી છે? તો કે y. તો આપણે શું લખશું? ચાર વાય. હવે આ બેનો ટોટલ સરવાળો આપણને કેટલો આપ્યો છે? ત્રેવીસ. તો આપણે શું કરશું? સરવાળો બરાબર કેટલા કરશું? ત્રેવીસ. આને નંબર આપશું સમીકરણ નંબર એક. હવે બીજું સમીકરણ માટે બે પેન અને ત્રણ પેન્સિલ આપી છે, તો આપણે કઈ રીતે લખી શકશું? બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર કેટલા પાસે? સોળ રૂપિયા. આ સમીકરણ નંબર બે. હવે બે સમીકરણ આપણને મળી ગયા. કોઈ પણ સમીકરણમાંથી હવે આપણે x અથવા y ને કર્તા બનાવશું. તો સમીકરણ એક માંથી હવે સમીકરણ એક માંથી x ને કર્તા બનાવતા તો આપણી પાસે શું વધશે? ત્રણ એક્સ બરાબર ત્રેવીસ માઇનસ ચાર વાય. આપણે આ જે ચાર હતા એ જમણી બાજુ જવા દીધા. હવે અહીંયા ત્રણ ગુણાકારમાં છે, જમણી બાજુ જાય તો કેવા થઈ જાય? ભાગાકારમાં. પણ કેવાની સાથે? આખાની સાથે ભાગાકારમાં. તો આપણી પાસે x બરાબર શું મળ્યું? આ સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ નંબર ત્રણની કિંમત જે સમીકરણનો વારો ન આવે એ સમીકરણમાં આપણે એની કિંમત મૂકવાની. તો બે બીજા સમીકરણનો વારો નથી આવ્યો એટલે આપણે સમીકરણ ત્રણની કિંમત શેમાં મૂકશું? સમીકરણ નંબર બે માં. તો સમીકરણ નંબર ત્રણની કિંમત સમીકરણ નંબર બે માં મૂકતા તો આપણી પાસે શું વધશે? બે ના બે એમનું, x ની જગ્યાએ શું છે? ત્રેવીસ માઇનસ ચાર વાય આખાના છેદમાં ત્રણ પ્લસ ત્રણ વાય બરાબર કેટલા છે? સોળ. હવે આનું સાદુરૂપ આપીએ તો આ ત્રણ ને આપણે શું કરશું? લસા લઈશું. લસા લઈને આની સાથે ગુણાકાર કરી નાખશું. તો બે કૌંસમાં ત્રેવીસ માઇનસ ચાર વાય પ્લસ ત્રણ તરીને નવ વાય બરાબર સોળ આખાના છેદમાં ત્રણ. આપણે શું કર્યું? ત્રણનો આની સાથે ગુણાકાર કરી લસા લઈ લીધો એટલે ટોટલ આપણે લસા ત્રણ થયો, ત્રણ કરીને નવ વાય. હવે આ બે છે એને અંદર ગુણી નાખીએ તો ત્રેવીસ દુને છેતાલીસ માઇનસ આની હારે આ આની હારે ચાર દુને આઠ વાય, આઠ વાય પ્લસ નવ વાય. હવે ત્રણ છે જમણી બાજુ જાય તો કેવા થઈ જાય છે? ગુણાકારમાં. તો કેટલા છે? સોળ તરીને અડતાલીસ. હવે સાદું રૂપ આપીએ તો માઇનસ આઠ વાય પ્લસ નવ વાય એટલે કેટલા વધશે આપણી પાસે? વાય. અને અડતાલીસ જમણી બાજુ છે, છેતાલીસ ડાબી બાજુ છે, છેતાલીસ જમણી બાજુ જાય તો કેવા થઈ જાય છે? માઇનસ. તો કે અડતાલીસ માઇનસ છેતાલીસ, તો આપણને વાય બરાબર કેટલા મળે? બે. હવે આપણે વાયની કિંમત હવે વાયની કિંમત વાયની કિંમત સમીકરણ નંબર શેમાં મૂકશું? ત્રણમાં મૂકતા. સમીકરણ નંબર ત્રણમાં મૂકતા તો સમીકરણ નંબર ત્રણ આપણી પાસે શું છે? x બરાબર x બરાબર ત્રેવીસ માઇનસ ચાર, વાયની કિંમત આપણે વાયની જગ્યાએ કેટલા મૂકવાના? બે. આ બે આખાના છેદમાં કેટલા છે? ત્રણ. તો હવે સાદુરૂપ આપીએ તો x બરાબર ત્રેવીસ માઇનસ ચાર દુને આઠ આખાના છેદમાં ત્રણ. હવે ત્રેવીસ માંથી આઠ જાય તો કેટલા વધે? પંદર. પંદરના છેદમાં ત્રણ. તો x બરાબર આપણી પાસે કેટલા મળશે? પાંચ તરીને પંદર. તો x બરાબર કેટલા મળ્યા? પાંચ. તો આમ આમ હવે આપણે શું લખશું? આમ એક પેનની કિંમત રૂપિયા પાંચ થશે અને એક પેન્સિલની કિંમત રૂપિયા કેટલી થશે? આપણી પાસે બે થશે. હવે ઘણા પૂછે, સાહેબ આ લખવાની જરૂર પડે? તો કે પેપર ચેકર ઘણી વખત આપણો અડધો માર્ક ન કાપી નાખે, એટલે આ લખવું જરૂરી છે. કેમ કે આપણી પાસે શું માંગ્યું? એક પેન અને એક પેન્સિલની કિંમત માંગી છે. આપણને એક્સ અને વાય તો મળી લખીએ, પણ આ લખી નાખીએ તો આપણો માર્ક કપાય નહીં. હવે પાંચમો, ક્રિકેટ ટીમના કોચે સાત બેટ અને છ દડાઓ રૂપિયા આડત્રીસોમાં ખરીદ્યા. પછીથી તેણે ત્રણ બેટ અને પાંચ દડાઓ રૂપિયા સત્તરસો પચાસમાં ખરીદ્યા. તો એક બેટ અને એક દડાની કિંમત શોધો. તો આનો ઉકેલ આપણે કઈ રીતે લાવશું? તો ધારો કે આપણી પાસે જે પેલા માંગ્યું હોય એને આપણે ધારી લેવાનું. આપણી પાસે શું માંગ્યું છે એને શોધવાનું, બેટ અને દડાની કિંમત. ધારો કે એક બેટની કિંમત એક બેટની કિંમત રૂપિયા એક્સ છે અને એક દડાની કિંમત રૂપિયા વાય છે. તો હવે જો એક બેટની કિંમત એક્સ છે, કોચે કેટલા ખરીદ્યા? સાત. તો કેટલા રૂપિયા દેવા પડે? સાત એક્સ. હવે છ દડા છે, એક દડાની કિંમત કેટલી છે? વાય. તો કેટલા દડા થશે? છ વાય. ટોટલ કિંમત કેટલી થશે? છ વાય. હવે એને ટોટલ ખરીદ્યા એટલે કેવું થાય છે સરવાળો? કેટલા રૂપિયા આપ્યા એને? આડત્રીસો. તો આ આપણને મળ્યું સમીકરણ નંબર એક. હવે એવી જ રીતે ત્રણ બેટ આપણી પાસે છે, તો કેટલા થશે? ત્રણ એક્સ પ્લસ કેટલા દડા ખરીદ્યા? પાંચ વાય બરાબર કેટલા રૂપિયા આપ્યા એને? સત્તરસો ને પચાસ. તો આ સમીકરણ નંબર આપણું બે. હવે સમીકરણ નંબર એકમાંથી એક્સ ને કર્તા બનાવતા, તો હવે આપણે એક્સ ને કર્તા બનાવીએ તો શું થશે? સાત એક્સ બરાબર આડત્રીસો માઇનસ છ વાય. તો એક્સ બરાબર આપણી પાસે શું મળે? આડત્રીસો માઇનસ છ વાય આખાના છેદમાં સાત. તો આ આપણને મળ્યું સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ નંબર ત્રણમાં ત્રણની કિંમત, સમીકરણ નંબર ત્રણની કિંમત શેમાં મૂકવાની? સમીકરણ નંબર બેમાં મૂકતા બેમાં મૂકતા હવે સમીકરણ બે કયું છે? તો કે ત્રણ એક્સ વાળું. તો આપણી પાસે ત્રણ એમનું, એક્સની કિંમત શું આવશે? આડત્રીસો માઇનસ છ વાય આખાના છેદમાં સાત, પછી પ્લસ પાંચ વાય બરાબર સત્તરસો ને પચાસ. તો હવે આને સાદુરૂપ આપીએ તો ત્રણ ને હું આ કૌંસની અંદર ગણી નાખું અને સાત જે છે એનો આપણે લસા લઈને આની સાથે ગુણાકાર કરી નાખું તો કેવું થાય? આડત્રીસ તેરી તો કે આઠ તેરી ને ચોવીસ, આ બે મીંડા એમનું, આઠ તેરી ચોવીસ, બે ત્રણ તેરી નવ અને દસ ને એક અગિયાર, તો અગિયાર હજાર ચારસો માઇનસ છ તેરી આનો આને રે અને આને રે માઇનસ ના માઇનસ છ તેરી અઢાર વાય પ્લસ આ સાત જે છે લસા લઈએ એટલે પાંચ હારે ગુણાશે એટલે સાત પંચાને પાંત્રીસ વાય બરાબર સત્તરસો ને પચાસ. આના આખાના છેદમાં શું વધશે? સાત. હવે સાદુરૂપ આપીએ તો સાત ને આ બાજુ ગુણાકાર કરીએ તો કેટલા થાય? અગિયાર હજાર ચારસો માઇનસ આ અઢાર વાય છે ને પાંત્રીસ વાય, તો માઇનસ અઢાર છે પ્લસ પાંત્રીસ છે તો આપણે કેટલા થશે? બે નો બાદ બાકી કરીએ, પાંત્રીસ માંથી અઢાર જાય તો કેટલા વધે? તો બે આના ત્રીસ અને સત્તર વાય, કેટલા વધશે? સત્તર વાય, પણ કેવા પ્લસ પ્લસ સત્તર વાય બરાબર. હવે સાત હજી છે આની હારે ગુણતો જાવ તો કેવું થશે? આ જીરો ના જીરો, સાત પંચાને પાંત્રીસ, વધ્યા ત્રણ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ, પચાસ એકાવન ને બાવન, પાંચ સાત એકો સાત, સાત ને પાંચ બાર, બાર હજાર બસો પચાસ. હવે બાર, હવે અગિયાર હજાર ચારસો જમણી બાજુ જવા દો તો કેવા થઈ જાય છે? માઇનસ. તો આપણી પાસે શું વધશે? સત્તર વાય બરાબર બાર હજાર બસો પચાસ માઇનસ અગિયાર હજાર ચારસો. હવે બાર હજાર બસો પચાસમાંથી તો જીરોમાંથી જીરો જીરો, પાંચના પાંચ, અહીંયા દસ, બે માંથી ચાર નો જાય એટલે આપણે શું લઈએ? દસ કો, તો બારમાંથી ચાર જાય એટલે આઠ, અહીંયા એક હોય તો એકમાંથી એક એટલે શૂન્ય. તો સત્તર વાય બરાબર આપણને કેટલા મળ્યા? આઠસો ને પચાસ. તો વાય બરાબર આઠસો પચાસ ના છેદમાં સત્તર. હવે ભાગાકાર કરીએ એટલે કેટલા થાય? સત્તર પંચા પંચ્યાસી, સત્તર પંચાને પંચ્યાસી. તો વાય બરાબર આપણને કેટલા મળ્યા? પચાસ. કેટલા? પચાસ. હવે આ વાયની કિંમત, હવે વાયની કિંમત સમીકરણ નંબર ત્રણમાં મૂકતા, શેમાં મૂકતા આપણે? ત્રણમાં મૂકતા, કેમ કે એક્સ ના આપણે કરતા બનાવેલો છે એટલે. તો એક્સ બરાબર આપણી પાસે શું વધશે? આડત્રીસો માઇનસ છ વાય કેટલા છે આપણી પાસે? પચાસ, આખાના છેદમાં સાત. તો એક્સ બરાબર આપણી પાસે શું મળે? તો કે આડત્રીસો માઇનસ એક્સ બરાબર આડત્રીસો માઇનસ છ પંચાને ત્રીસ કેટલા થશે? ત્રણસો આખાના છેદમાં સાત. તો એક્સ બરાબર આડત્રીસો માંથી ત્રણસો જાય એટલે કેટલા વધે? પાંત્રીસો ના છેદમાં સાત. તો સાત પંચાને પાંત્રીસ. તો એક્સ બરાબર આપણી પાસે કેટલા મળ્યા? પાંચસો. એક્સ બરાબર કેટલા મળ્યા? પાંચસો. તો આમ એક આપણી પાસે શું છે? એક બેટની કિંમત, બેટની કિંમત, બેટ એટલે શું છે? એક્સ. બેટની કિંમત એક્સ કેટલી છે? રૂપિયા પાંચસો થશે. અને એક દડાની કિંમત, દડાની કિંમત શું છે રૂપિયા આપણી પાસે? વાય. તો વાય કેટલા છે? પચાસ. તો દડાની કિંમત કેટલી થશે? પચાસ થશે. હવે એની પછી એક દાખલો એવો છે કે જે પોઈન્ટમાં છે સમીકરણ. હવે આપણે પોઈન્ટમાં સમીકરણ છે તો એને આપણે પહેલા પોઈન્ટ દૂર કરશું. પોઈન્ટને દૂર કઈ રીતે કરવા? તો તમ આપણને ખબર છે કે આમ લખવું હોય ત્રણ પોઈન્ટ ચૌદ, તો આપણે આને કઈ રીતે લખીએ? ત્રણસો ચૌદ ના છેદમાં સો. અથવા ખાલી એમ લખ્યું હોય કે ત્રણ પોઈન્ટ ચાર, તો આને આપણે કઈ રીતે લખીએ કે ચોત્રીસ ના છેદમાં દસ. તો હવે આ જ રીત હું આમાં વાપરું તો કઈ રીતે લખી શકું? તો આને હું આવી રીતે લખું કે બે ના છેદમાં દસ એક્સ પ્લસ ત્રણ ના છેદમાં દસ વાય બરાબર તેર ના છેદમાં દસ. તો હવે આનો બેનો આપણે આ બેનો લસા લઈએ તો છેદ કેવો છે? સમાન. સમાન છેદ હોય તો કઈ રીતે લખીએ કે ટુ એક્સ પ્લસ ત્રણ વાય આખાના છેદમાં દસ બરાબર તેરના છેદમાં દસ. હવે બે બાજુ બરાબરની સાઈડ દસ સમાન છે તો કેવા થઈ જશે? કેન્સલ. તો આપણી પાસે શું વધ્યું? ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરાબર તેર. તો આ આપણને સમીકરણ કેવું મળ્યું? એક. હવે બીજું સમીકરણ કેવું છે? એક અંક પછી જ પોઈન્ટ છે. તો આને આપણે કેવી રીતે લખશું? ચારના છેદમાં દસ, પાંચના છેદમાં દસ અને ત્રેવીસના છેદમાં દસ. તો હવે એનો ઉકેલ મેળવીએ તો આપણે ડાયરેક્ટ કઈ રીતે લખીએ કે હવે તો કે આને ચાર એક્સ પ્લસ કઈ રીતે થશે? પાંચ વાય બરાબર ત્રેવીસ. આ સમીકરણ નંબર બે. હવે સમીકરણ એકમાંથી એક્સ ને કરતા બનાવતા એક્સ ને કરતા બનાવતા તો આપણી પાસે શું મળશે? આ સમીકરણમાંથી આપણે એક્સ ને કરતા બનાવીએ તો ટુ એક્સ બરાબર તેર માઇનસ ત્રણ વાય. તો આપણી પાસે એક્સ બરાબર શું મળશે? તેર માઇનસ ત્રણ વાય આખાના છેદમાં બે. તો આ આપણને શું મળ્યું? સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ નંબર ત્રણની કિંમત શેમાં મૂકવાની? જેનો વારો ન આવ્યો. કોનો નથી વારો આવ્યો? તો કે સમીકરણ નંબર બે નો. તો સમીકરણ નંબર બે માં મૂકતા શું બનશે આપણી પાસે? ચાર કૌંસમાં x બરાબર કેટલા છે આપણી પાસે? તેર માઇનસ ત્રણ વાય આખાના છેદમાં બે પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. આપણે શું કર્યું કે x ની કિંમત શેમાં મૂકી? સમીકરણ નંબર બે માં. તો ચાર એમનું, x ની જગ્યાએ આપણે શું મૂક્યા? તેર માઇનસ ત્રણ વાય ના છેદમાં બે પ્લસ પ્લસ ના પ્લસ પાંચ વાય ના પાંચ વાય બરાબર ત્રેવીસ ના ત્રેવીસ. હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંથી આ કેવા થઈ જાય છે? છેદ ઉડે તો બે. હવે બે ને હું અંદર ગુણી નાખું તો કેવા થશે? આનો આની હારે અને આનો આની હારે. તો તેર દુને છવ્વીસ માઇનસ કેટલા થશે? માઇનસ ત્રણ દુને છ વાય પ્લસ પાંચ વાય બરાબર ત્રેવીસ. હવે માઇનસ છ પ્લસ પાંચ તો કેવા થઈ જશે? માઇનસ વાય બરાબર આ પ્લસ છવ્વીસ છે, જમણી બાજુ જાય છે તો કેવા થઈ જશે? માઇનસ. તો ત્રેવીસ માઇનસ છવ્વીસ કેટલા થશે? માઇનસ ત્રણ. તો વાય બરાબર કેટલા? બે માઇનસ બે બાજુ માઇનસ માઇનસ કેન્સલ, તો વાય બરાબર ત્રણ. તો આપણને વાય બરાબર શું મળ્યું? ત્રણ. હવે વાય ની કિંમત સમીકરણ નંબર શેમાં મૂકશું? ત્રણમાં મૂકતા તો x બરાબર આપણી પાસે સમીકરણ નંબર ત્રણ કેવું છે? x બરાબર તેર માઇનસ ત્રણ, y બરાબર કેટલા? તો કે ત્રણ ના છેદમાં કેટલા છે? બે. સાદુરૂપ આપીએ તો x બરાબર તેર માઇનસ ત્રણ કરીને નવ ના છેદમાં બે. તો x બરાબર કેવા મળે? તેરમાંથી નવ જાય તો તો કે ચાર ના છેદમાં બે. તો આપણને કેવા મળશે? x બરાબર બે.